ચોમાસે પણ સીપુ અને dantiwada dam ખાલીખમ, ખેડૂતો ચિંતિત બન્યા. અડધું ચોમાસું વીતવા આવ્યું હોવા છતાં રાજસ્થાનના ઉપરવાસમાં હજુ સુધી ભારે વરસાદ ન થતાં banaskantha જિલ્લામાં banas nadi પર બનેલા સીપુ અને dantiwadaમાં નદીથી પાણીનું નવું એક ટીપું આવ્યું નથી. ખેડૂતો હવે દિવસે ને દિવસે ચિંતિત બન્યા છે. રાજસ્થાનમાં સારો વરસાદ થાય તેવી પ્રાર્થના કરી રહ્યા છે. દક્ષિણ રાજસ્થાનના સિરોહી, માઉન્ટ આબુ ઉપરાંત કુંભલગઢથી નીકળતું તમામ પાણી રાજસ્થાનની જુદી જુદી નદીઓમાં થઈને મુખ્ય banas nadiમાં આવે છે, જેની પર બંધાયેલા dantiwada damમાં હાલમાં 18% જેટલું પાણી છે. ડેમની હાલ સપાટી 564.80 ફૂટ છે. ગત વર્ષે 2023માં 100% અને 2022માં પણ 100% ડેમ ભરાયો હતો. સિંચાઈ માટે 5 પાળ શિયાળામાં અને 3 પાળ ઉનાળામાં આપવામાં આવ્યા છે. જ્યારે dantiwada damથી થોડા કિલોમીટરના અંતરે dantiwada તાલુકામાં જ આવેલા સીપુ નદી પર બંધાયેલા સીપુ ડેમમાં માત્ર 10% જ પાણી છે.
આ વર્ષે 2024માં dantiwada dam ખાતે ઉપરવાસમાં કેચમેન્ટ એરિયામાં હજી સુધી વરસાદ ઓછો થવાને કારણે ડેમમાં નવા પાણીની કોઈ આવક થયેલ નથી અને અત્યારે ડેમની સપાટી 564.80 ફૂટ છે અને ટકાવારીમાં જોઈએ તો 18.91% સ્ટોરેજનો જથ્થો છે અત્યારે.
વધુમાં વાત કરવામાં આવે તો દક્ષિણ રાજસ્થાનના માઉન્ટ આબુના એક ભાગ ઉપરાંત રેવદર તરફના ગામોનું પાણી સીપુ ડેમમાં આવે છે, જે હાલમાં સીપુ ડેમની સપાટી 176.70 મીટર છે અને 10% જેટલું પાણી છે. 2022માં માત્ર 11%, જ્યારે 2023માં 32% ડેમ ભરાયો હતો. સિંચાઈ માટે 25 ગામોને પાણી અપાય છે, પરંતુ પાછલા કેટલાક વર્ષોથી અપૂરતા વરસાદના લીધે પાણી આપી શકાયું નથી. હવે સ્થાનિક ખેડૂતો ચિંતિત બનતા રાજસ્થાનના ઉપરવાસમાં સારો વરસાદ થાય તેવી આશા સેવી રહ્યા છે.